નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની કહાનીમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ઘણા સમય પહેલાની વાત છે, હિમાલયની ટેકરીઓમાં ક્યાંક એક વૃદ્ધ ઋષિ રહેતા હતા. તે ખૂબ જ જ્ઞાની હતો અને તેના જ્ઞાનની ખ્યાતિ દૂર દૂર સુધી ફેલાઈ ગઈ. એક દિવસ એક સ્ત્રી તેમની પાસે આવી અને પોતાની દુઃખની વાર્તા રડતા રડતા કહેવા લાગી, બાબા, મારા પતિ મને ખૂબ પ્રેમ કરતા હતા, પણ છેલ્લા કેટલાક દિવસોથી તે મારી સાથે બરાબર વાત પણ નથી કરતા. મેં સાંભળ્યું છે કે તમે આપેલી ઔષધિ વ્યક્તિમાં ફરીથી પ્રેમ પેદા કરી શકે છે. કૃપા કરીને મને તે ઔષધિ આપો. સંન્યાસીએ થોડીવાર વિચાર કર્યો અને પછી કહ્યું, દેવી, હું તમને તે ઔષધિ ચોક્કસ આપીશ, પણ તેને તૈયાર કરવા માટે એક વસ્તુની જરૂર છે જે મારી પાસે ઉપલબ્ધ નથી. સ્ત્રીએ કહ્યું, ગુરુદેવ, તમને શું જોઈએ છે? મને કહો, હું લાવીશ. સાધુએ કહ્યું, મને વાઘની મુહનો એક વાળ જોઈએ છે. બીજા જ દિવસે સ્ત્રી વાઘની શોધમાં જંગલમાં ગઈ. ઘણી શોધખોળ કર્યા પછી તેને નદી કિનારે એક વાઘ દેખાયો. વાઘે તેને જોઈને જોરથી ગર્જના કરી, જેનાથી તે સ્ત્રી ગભરાઈ ગઈ અને તે ઝડપથી ભાગી ગઈ. આગામી થોડા દિવસો સુધી આવું જ બન્યું. સ્ત્રી હિંમત ભેગી કરીને વાઘ પાસે જતી, પણ ડરીને પાછી જતી. જેમ જેમ મહિનો પસાર થતો ગયો, વાઘને સ્ત્રીની હાજરીની આદત પડી ગઈ અને હવે વાઘ સ્ત્રીને જોઈને સામાન્ય રીતે વર્તે છે રહેશે. હવે સ્ત્રીએ બજારમાંથી વાઘ માટે માંસ ખરીદવાનું શરૂ કર્યું અને વાઘે તેને ખૂબ જ સ્વાદથી ખાવાનું શરૂ કર્યું. તેમની મિત્રતા વધવા લાગી અને હવે તે સ્ત્રીએ પણ વાઘને થપથપાવવાનું શરૂ કર્યું અને ટૂંક સમયમાં એ દિવસ આવ્યો જ્યારે તેણે હિંમત બતાવી અને વાઘની મુહોમાંથી એક વાળ પણ ખેંચી કાઢ્યો. પછી તો શું જોવાનું હતું? તે કોઈ પણ વિલંબ કર્યા વિના સાધુ પાસે ગઈ અને કહ્યું, બાબા, મેં વાઘની મુહોના વાળ લાવ્યા છે. જ્યારે સાધુએ સ્ત્રીને વાઘના વાળ લાવતી જોઈ ત્યારે તેણે કહ્યું, ખૂબ સારું. અને આટલું કહીને સંન્યાસીએ વાઘના વાળ કરડ્યા સગતી આગમાં ફેંકી દેવામાં આવ્યો. સ્ત્રીએ ડરથી કહ્યું, અરે બાબા, તમે શું કર્યું? તમને ખબર નથી, આમે વાળ લાવવા માટે ઘણા પ્રયત્નો કર્યા અને તમે તેને બાળી નાખ્યા. હવે મારી જડીબુટ્ટી કેવી રીતે તૈયાર થશે? સાધુએ કહ્યું કે હવે તમારે કોઈ જડીબુટ્ટીની જરૂર નથી. જરા વિચારો, તમે વાઘને કેવી રીતે કાબૂમાં રાખ્યો? જ્યારે હિંસક પ્રાણીને ધીરજ અને પ્રેમથી જીતી શકાય છે, તો શું માનવીને ન જીતી શકાય? જા, જેમ તે વાઘને તારો મિત્ર બનાવ્યો છે, તેવી જ રીતે તારા પતિમાં પ્રેમની લાગણી જાગૃત કર. સ્ત્રી સાધુનો મુદ્દો સમજી ગઈ. હવે તેને પોતાની જડીબુટ્ટી મળી ગઈ હતી. મિત્રો, વાર્તાનો સાર એ છે કે ધીરજ અને પ્રેમ એ જડીબુટ્ટીઓ છે જે બધા રોગોને મટાડે છે, કોઈને પણ પોતાનું બનાવી શકાય છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ જલ્દી એક નવી કહાનીમાં.